પાટણ જિલ્લાના હારીજ ખાતે આવેલ ઉત્તર ગુજરાત વીજ કંપનીલિમિટેડ સબ ડીવીઝન હારીજની ઘોર બેદરકારી આવી સામે. હારીજ તાલુકાના નવા મોકા ગામના ઠાકોર વનારસીજી મફાજીના ઘરે મીટર ન હોવા છતાં લાઇટ બિલ ભરવા મજબૂર. વાત કરવામાં આવે તો ગુજરાત સરકારના રાહતના બીપીએલ લાભાર્થીને મીટર આપવાનું સરકારે નક્કી કરેલ, જે તે સમયે અરજદાર ઠાકોર વનસીજી મફાજી રહે નવા મોકાવાળાએ બીપીએલ લાભાર્થીના મીટરની માંગણી કરેલ. તે સમયે અરજદારે મીટર લેવા માટે હારીજ ખાતે આવેલ ગુજરાત વિદ્યુત બોર્ડની કચેરી વારંવાર ધક્કા ખાતા તો પણ અધિકારી દ્વારા અરજદારને કોઈ જવાબ આપવામાં આવ્યો નહીં. તે પછી થોડા ટાઈમ પછી અરજદારને માલુમ પડ્યું કે મારું બીપીએલનું મીટર સરકારમાંથી મંજૂર થઈ ગયેલ છે, તે છતાં અરજદારના ઘરે મીટર લગાવવામાં આવ્યું નહીં અને અરજદારને વગર મીટરે લાઇટ બિલ આવવાનું ચાલુ થઈ ગયું. અરજદારે અત્યાર સુધીમાં મીટર વગર પંદરથી વીસ બિલ આપવામાં આવ્યા. તે બાબતે અરજદારે વધુ તપાસ કરતા જેમના નામનો ગ્રાહક નંબર ગુજરાત વિદ્યુત બોર્ડમાં તેમના કોમ્પ્યુટરમાં ચડી ગયેલ અને કાયદેસર આ બીપીએલ લાભાર્થીને આજ દિન સુધી મીટર આપવામાં આવેલ નથી. અને અરજદારે મીડિયા સમક્ષ જણાવેલ, જ્યારે બિલ ભરવા જાય ત્યારે અરજદારને વારંવાર કર્મચારી દ્વારા તમે બિલ નહીં ભરો તો તમારા ઉપર કેસ કરશો અને તમને જેલમાં મૂકી દેશું. તે દરમિયાન અરજદારે અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં હેલ્પર તેમજ ઓફિસમાંથી કોઈ જવાબ આપવામાં આવેલ નથી અને હેલ્પરો તેમજ અધિકારીઓ મીટર કઈ જગ્યાએ આપ્યું તે પણ જવાબ આપતો નથી. નવા મોકા ગામનો એક વ્યક્તિ હારીજ વીજ કંપનીની ઓફિસે વારંવાર ધક્કા ખાવા મજબૂર બન્યો છે. ઓફિસમાં બેઠેલા અધિકારીઓ સાંભળવા તૈયાર નથી. ઉપરથી ચોર કોટવાળને દંડે તેવી ઈચ્છતી ઊભી થઈ હોય તેવું જણાય છે. અહેવાલ મુકેશ ઠક્કર, હારીજ.